હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને મારે ડીમાર્ટ જવું છે. કામ બધું થઈ ગયું છે, તો બસ એક ઓર્ડર છે, તો ઓર્ડરનું જોઈએ કે પ્રોટર કરીએ કે પછી પેલા માન કરીએ, એટલે એ ડિસાઇડમાં થોડીક વાર લાગી ગઈ. અને બસ હવે ડીમાર્ટ જાવ એટલે કલાક દોઢ કલાક તો મારી પાકી થઈ જશે, કારણ કે અત્યારે જઈ આવું. અને મેં મગ અત્યારે મેં કીધું બપોરે મગ ખાઈ લઈશ, કારણ કે કંટોલાની સબ્જી છે તો મને ભાવતી નથી. એના ટિફિનમાં મેં કંટોલાની સબ્જી કરી દીધી છે, ગામડેથી આવ્યા હતા તો મારા માટે ખાલી મગ બાફી નાખ્યા, આવીને વઘારીને ખાઈ લઈશ. તો ચલો ને પછી પ્રોટર કરવાનું છે તો પછી એ કરી દઉં. તો મેં કીધું અત્યારે પહેલાં ફટાફટ ડીમાર્ટ જઈ આવું, તો મારે જે લેવાનું છે કરિયાણું ને બધું તો કે આવી જાય એટલા માટે. તો ચલો મળીએ પછી, એટલે પછી આવીને ફ્રી થઈશ, પછી કાલનો વિડીયો એડિટ કરીશ અને બસ પછી બીજું બધું રૂટિન પાછું જે મારે સીવવાનું છે, ડેકોરેશન છે, બધું કરવાનું છે, બટ હવે જેવો ટાઈમ એના ઉપર છે. તો ચલો મળીએ પછી. ડીમાર્ટેથી છે ને છેક બે વાગે આવી, બોલો બે અઢી વાગે આવીને મગ પછી બાફેલા જ હતા તો વઘાર કર્યો અને ફટાફટ જમી લીધું. અને પછી વિડીયો એડિટ કરતી હતી ને, જેમ પોસ્ટ આ આજે ગઈકાલે જેમ મૂક્યો હોય તો એ વિડીયો એડિટ કરતાં કરતાં મને એટલી નીંદર આવતી હતી, મૂકીને હું સૂઈ ગઈ. અને ચાર વાગે અત્યારે ઉઠી, પછી કપડાં સંકેલા અને જો બને છે કોઠી આઈસ્ક્રીમ. આમાં તો તમને બહુ નહીં ખ્યાલ પડે, દેખાશે નહીં, બટ અત્યારે બને છે. એ બસ હવે હું છે ને તમને રેઝિન આર્ટનું જો અહીંયા બધું રેડી થઈ ગયું છે, હવે બધું કરવાનું છે અને જોવાના છે. તો મેં કીધું જો હોય પછી આ કરું હું બધી વસ્તુ. એક જે પાર્સલ કરવાનું હતું ને અહીંયાથી એટલી વસ્તુ હું લાવી, બોલો જાજો તો પાવડર જ કપડાં ધોવાનો ને બધું લાવી છું. અને હવે હું તમને જે કોટનના કપડાની કહેતી હતી ને, કપડાં પણ મારે લેવાના બાકી છે કે કોટનના કપડામાં કલર ન જાય એની તમને ટિપ્સ બતાવીશ. તો ચલો હું બતાવું તમને ટિપ્સ કે કેવી રીતે ન જાય. તો જેટલા આપણા કોટનના કાપડ છે એ બધા લઈ લઉં હું. એક બે કોટનના છે ને કટકા છે, એટલે આની છે ને મારે ચણિયા ચોરીઓ કરવાની છે ફ્રેન્ડ્સ. આનો ડ્રેસ કરવાનો છે, આ ચણિયા ચોરીનો જ છે. તો જો આટલી વસ્તુ છે ફ્રેન્ડ્સ. એના માટે શું કરવાનું, તો એક ડોલ લેવાની, એમાં એકદમ છે ને ઠંડુ પાણી ભરવાનું. અને જો આ એક ચણિયાનું છે, આ ડ્રેસનું છે અને આ લેરિયાનું છે, બધું હું સાથે જ છે ને પલાળીશ, અલગ અલગ નહીં પલાળું. અને જો બહુ એવું હોય ને વ્હાઈટ સાથે નહીં કરવાનું, વ્હાઈટ છે ને એ અલગ કરવાનું. ઇનકેસ કલર ગયો હોય તો ફર્સ્ટ ટાઈમ તમારો જેટલો કલર હશે ને એ ફર્સ્ટ ટાઈમ જ જશે, પછી ક્યારેય પણ નહીં જાય. અને તો એના માટે એકદમ ઠંડુ લેવાનું, ગરમ પાણી નથી લેવાનું. પછી એમાં આપણે આ જે બે વાટકા છે બરાબર છે? તો એમાં આપણે બીજું શું લેવાનું છે? તો આ જે છે ને એ ફટકડી છે. આ ફટકડી છે ને તમને કોઈ પણ જનરલ જે સ્ટોર હોય છે ને ત્યાં મળી જાય. એટલે આપણે ચોરસ જે સ્ક્વેર હોય ને એમાં પણ મળે અને ગાંગડામાં પણ મળે. તમને જ્યાં જે અવેલેબલ હોય એ રીતના તમને ત્યાં મળી શકે. તો આ રીતની હોય છે. મેં આને છે ને ભૂકો કરી નાખ્યો છે, ખાંડી નાખી છે ફ્રેન્ડ્સ. એટલે અને ખાંડી નાખવાની તમારે. તો અહીંયા હું છે ને બે ચમચી છે ને ફટકડી નાખીશ. આ ટિપ્સ તમને કીધી હતી હું કાલે બતાવીશ, પણ કાલે મને જરાય ટાઈમ ન મળ્યો. કીધું ચાલો આજે તો કરી જ નાખું, કારણ કે આને પછી સૂકવી દઈશ. અને આ બીજું અને સેકન્ડ ટિપ્સ શું છે કે ફ્રીઝરમાં મારે જગ્યા નથી, નહીં તો ફ્રીઝરમાં છે ને તમારે પોલિથીનની જે બેગ હોય છે ને એને છે ને એઝ it is આમનમ તમારે રાખી દેવાનું. આમનમ આ એઝ it is તમારે આમનમ પોલિથીનની બેગમાં રાખીને તમારે ચોવીસ કલાક માટે ફ્રીઝરમાં રાખી દેવાનું. શેમાં ફ્રેન્ડ્સ? ફ્રીઝરમાં. ફ્રીઝરમાં તમારે રાખી દેવાનું, કાઢીને ડાયરેક્ટ વોશ કરીને, કારણ કે કોટનનું કપડું છે એટલે ડાયરેક્ટ આપણે સીવડાવવાના નથી, વોશ તો કરીએ જ છીએ. એટલે વોશ કરીને અને પછી તમારે કરવાનું, એટલે તો પણ તમારો કલર નહીં જાય. અને આ ટિપ્સ અપનાવશો ને તો પણ નહીં, કારણ કે અત્યારે એ ટિપ્સ તમને બતાવું તો મારી ફ્રીઝરમાં જગ્યા નથી અત્યારે, એટલે અત્યારે એ ટિપ્સ તમને નથી બતાવી શકી. એ ટિપ્સ હું તમને ખાલી કહું જ છું કે એ પણ તમે ટિપ્સ અપનાવી શકો. અને એનો વીડિયો ઓલરેડી મારી ચેનલ ઉપર છે જ કે કેવી રીતના છે. ફ્રીઝરમાં ખાલી બસ તમારે આને પોલિથીનમાં બેગમાં મૂકીને વીંટીને અને ચોવીસ કલાક અથવા તો અડતાલીસ કલાક માટે તમારે મૂકી દેવાનું. અને હવે આપણે એમાં એડ કરશું બે ચમચી સિંધવ નમક. આ છે ને ફ્રેન્ડ્સ નોર્મલ નિમક નથી, આ છે ને સિંધવ નિમક છે. આપણે ઉપવાસમાં ને એમાં જે ખાતા હોય છે અને ઘણા ડેઇલી લાઈફમાં પણ એ લોકો છે ને સિંધવ નમક જ ખાતા હોય છે, નોર્મલ નિમક ન ખાતા હોય છે. તો આ છે ને એ સિંધવ નમક છે. એના પણ તમને બહાર જનરલ સ્ટોરમાં કે મોલમાં કે ક્યાંય પણ જગ્યાએ તમને મળી જાય અને એકદમ ઇઝી રીતે તમને મળી જાય. અને ખાંડેલું પણ મળે છે ને, જો ગાંગડા છે યુઝ કરતા હોય તો એને એ રીતના ખાંડી નાખવાનું. હવે જો આ કપડો છે ને આ રામા કલરનો છે, આ કાપડ જ છે બધું મારે. હું જે જુનાગઢથી લાવી તમને બતાવ્યું હતું કે આ શું છે, એ જ છે આ કાપડ. હવે ફાઇનલ આમાંથી મારે ચણિયા ચોળી સીવવાની છે, નકર નોરતા આવી જશે ને તો એ મારી ચણિયા ચોળી નહીં સીવાય.
અને વ્હાઈટ કાપડ છે ફ્રેન્ડ્સ, આને તો તમે પલાળો નહીં તો પણ ચાલે, ખાલી આને વોશ કરીને સૂકવી દો ને તોય થાય, કારણ કે વ્હાઈટ એમાં તો કલર કંઈ જવાનો નથી, આમાં તો શું ડાઈ કરેલો હોય એટલે કલર જઈ શકે. આ જયપુરી કોટનનું છે, જે કુર્તી માટેનું મેં લીધું છે. બસ આને છે ને હું બસ બેથી ત્રણ કલાક છે ને તમારે પાણીમાં પલાળીને રાખવાનું. હું એક સાથે જ મેં બધું કર્યું છે, પછી તમને જ્યારે કાઢીશ ને ત્યારે પણ બતાવીશ. બેથી ત્રણ કલાક પાણીમાં પલાળી અને નોર્મલ વોશ કરી નાખવાનું નોર્મલ પાણીએ. અને કારણ કે એ જે સિંધવ નિમકને આપણે એડ કર્યું ને ફટકડી, એટલે છે ને કડક તમારું કાપડ છે ને કડક થઈ જાય, એટલા માટે નોર્મલ વોશ કરીને પછી સૂકવી દેવાનું. તો પછી ચલો બે કલાક પછી હું તમને બતાવું. હવે અત્યારે હું શું કરું એ પણ તમારી સાથે શેર કરું. વસ્તુ મેં બતાવી દીધી કે આવી રીતના કરવાનું. બે કલાક પછી જોઈએ. અહીંયા મારું આઈસ્ક્રીમ પણ બને છે, એને અડધી કલાક જેવું થાય એટલે એ પણ બને છે. અને હવે એવું છે કે થોડીક પેટ પૂજા કરી લઉં, મને થોડીક ભૂખ જેવું લાગ્યું છે તો એ કરી લઉં. અને બસ પછી વિચાર છે કે અમે તમને નહીં, કારણ કે આ અંધારું છે ને એટલે જો એટલું ઠીક થયું છે. તો બસ હવે તમને આ ટિપ્સ બતાવી દીધી, અને ટિપ્સ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. અને જો રેઝિનનું હજી મારે બધું એમનેમ છે, કારણ કે આ જો માવાળું છે ને સાઈડનું બધું ઘસવાનું છે ને એનો કલર ગોલ્ડન કલર મારવાનો છે, તો બસ એ ઘસીને કરી નાખીશ. પછી મારે છે ને ઝુમખા બનાવવાના છે, તો વિચાર છે કે ઝુમખા પણ બનાવી કાઢું. તો જોવો હવે એ યુવી લેમ્પથી કરવાના હોય છે, તો પછી વિચાર છે કે એ પણ કરી નાખું, તો એ તમારી સાથે શેર કરીશ. ચલો ફ્રેન્ડ્સ, મેં એરિંગ્સ બનાવ્યા રેઝિનના, અત્યારે બની ગયા. અંદર ફ્લાવર પ્રિઝર્વ કર્યું છે. અને આ બીજું એરિંગ્સ બનાવ્યું અને નીચે ઝુમખું ને મૂકવાનું છે મારે. અને બીજું એક જો અહીંયા બને છે, અને આ બની ગયું. નીચે છે ને ઝુમખુંને મૂકી દઈશ એટલે એકદમ મસ્ત થઈ જશે નવરાત્રિ માટેના ટ્રેડિશનલ ઝુમખા. અને જે કોઈને ઓર્ડર પ્લેસ કરવો હોય, બનાવવો હોય તો તમે લોકો કોન્ટેક કરી શકો છો. આ રીતના છે એકદમ, આ બહુ અત્યારે ટ્રેન્ડિંગ નીકળ્યા છે. જે રીતના તમારે ચોલીનો કલર હોય છે કે જે અંદર ફ્લાવર મૂકવું હોય છે કે ગુલાબની આ રીતના ગુલાબની પત્તી મૂકવી હોય છે, તો એ બધું થઈ શકે છે. તો જે આ બધું કામ રહી ગયું ને એ કામ કરવા માંડીને હવે આને બે કલાક થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, એટલે હમણાં કાઢીને તમને એ પણ બતાવું. શ્રીખંડ મસ્ત મજાનો બની ગયો, આખો ડબ્બો ભરાણો, બીજો એટલો છે. આને છે ને થોડીક વાર આપણે રહેવા દેવો પડે, નહીંતર છે ને કારણ કે રો ટેમ્પરેચર પર આવી ગયું હોય ને એટલે થોડુંક એને ઠંડુ થવા દેવું પડે પડે એટલે જો એકદમ મસ્ત બની ગયો છે ને, હવે હું આને સ્ટોર કરીને મૂકી દઉં. કલર એ મસ્ત, એકદમ મસ્ત એવો છે. જો અમૂલનો ચોક ચોકલેટનું જે પે આવે ને ડબ્બો, એ આખો ભરાણો અને ઉપર એટલું વધ્યું હજી. હવે મૂકી દઉં અને હવે રસોઈની તૈયારી કરું. ભાખરી જ ખાલી બનાવવાની છે તો બનાવી નાખું અને બસ પછી બીજું બીજું બધું કામકાજ કરું. હવે એ તો પતી ગયું છે પેલું, તો એક બાકી છે કોટ, એટલે એક થઈ જાય એટલે ફાઇનલી થઈ જાય. તો ચલો હવે આ તમને બતાવું હમણાં કરીને પણ. તો જુઓ, હવે આને છે ને હું સાફ પાણીમાં એક વખત જબોરીને અને પછી છે ને મશીનમાં પેલું પેલું પાણી અને સ્પિન બંને કરી નાખીશ. જો તો બધાનો કલર આવી રીતના નીકળ્યો. જો પ્રોપર એક કોઈ કોઈ નીકળ્યું જ નથી. જો હવે તમે પછી ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ ધોશો ને ફ્રેન્ડ્સ, તો જ્યારે ક્યારેય પણ કલર આમાંથી નહીં નીકળે. જો છે ને, જો નકર ગ્રીન કલર હોય તો કેટલો નીકળે, તો એટલો કલર જુઓ તમે નીકળો જ નથી, આટલો કલર છે ફ્રેન્ડ્સ. હવે આમાં તો હવે આમાંથી છે ને કલર જરાય પણ નહીં નીકળે. નેક્સ્ટ ટાઈમ મેં આગળ કીધું એમ નેક્સ્ટ ટાઈમ તમે પણ વોશ કરશો ને તો પણ નહીં નીકળે. એટલે હવે હું આને એક સાદા પાણીમાં પાછા જબોળી, કારણ કે મેં તમને અગાઉ કીધું એમ સિંધવ નમક ને હોય ને ફટકડીને એટલે કડક થઈ જાય. એટલે એક પાણીમાં જબોળીને સીધા મશીનમાં હું પેલું રેન અને સ્પિન, એટલે કે એમાંથી પાછું પાણીથી એના વોશ પણ થઈ જશે અને સ્પિન પણ થઈ જશે. કારણ કે આ વેધર અત્યારે એવું છે તો એમનું તો સુકાય જ નહીં, એટલે આપણે સ્પિન તો કરવું જ પડે. પછી જે આ વ્હાઈટ કપડું છે ને, જો આ વ્હાઈટ કપડું આ પણ સાથે જ હું કરી નાખીશ. આને મેં પલાળ્યું નથી, કાંઈ કર્યું જ નથી, કારણ કે આમાંથી કલર જવાનો કોઈ ચાન્સ જ નથી, કારણ કે આ વ્હાઈટ જ છે એટલા માટે. એટલે આને પણ શું કરીશ, સીધું મશીનમાં નાખી દઈશ, થઈ જશે. તો બધા કપડાં હવે સાથે જ કરી નાખીશ. તો ચલો, તો ફ્રેન્ડ્સ આ વિડીયો તમને કેવો લાગ્યો? તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એરિંગ્સને બધું બતાવ્યું ફ્રેન્ડ્સ તમને, અને જે કોઈને લેવી હોય, અને જો આ નવી કાઠાવાળી, જે લોકોને કાઠાવાળી જોતી હોય ને ફ્રેન્ડ્સ, જુઓ આ રીતની કાંઠાવાળી પૂજા થાળી છે કે મલ્ટીપર્પઝ છે. ગણેશ ચતુર્થી છે, પછી નવરાત્રિ છે કે દિવાળી છે, અધર કોઈ ઘરમાં ફંક્શન હોય ને તો ચાલે. અનબ્રેકેબલ છે અને વોશેબલ છે. આમાં તમે કસ્ટમાઇઝ તમારે જે રીતના કરવી હોય ને એ રીતના તમે કરાવી શકો છો. તો જો આ રીતની કાંઠાવાળી છે, તો જે કોઈ લોકોને રિક્વાયરમેન્ટ હોય છે એ લોકો કોન્ટેક્ટ કરી શકે છે. અને એકદમ મસ્ત ઝુમખા બની ગયા, રીલ્સ હું બનાવીશ ત્યારે તમારી સાથે હું શેર કરીશ. બીજું પણ આમાં નીચે મારે મૂકવાનું છે. જો એકદમ મસ્ત બની ગયા તો રીલ્સ બનાવીશ તો એ શેર કરીશ અને જે કોઈને ઝુમખા કે કંઈ પણ બનાવવું હોય તો કોન્ટેક્ટ કરી શકે છે. તો ચલો હવે આને ડ્રાય કરવા મૂકી દઉં મૂકી દઉં અને ભાખરી કરી નાખું. ભાખરી કરીને પછી ફ્રી થઈને એટલે જો હવે આમાં સાઈડમાં હજી ગોલ્ડન બધું કરવાનું છે, પોસ્ટરને બધાને, તો બસ એ કરી નાખું એટલે આનો કાલે ઓર્ડર કમ્પ્લીટ થઈ જાય તો પછી એ લોકોને સોમવારે હું કહી દઉં કે તમારો ઓર્ડર થઈ ગયો છે તો આવી જાય, એટલા માટે. તો પોસ્ટરનો છે એ છે ને એ બીજું બધું કમ્પ્લીટ થઈ જાય. ને હજી જો સામાન હજી ગોઠવવાનો, ડીમાર્ટમાંથી લાવી બપોરની, પણ હજી ગોઠવવાનો ટાઈમ મળ્યો નથી, તો બસ એ પણ ગોઠવીશ અને પેલા ભાખરી કરી નાખું પછી આગળનું કામ બીજું બધું કરું. હજી કપડાં પણ મારે લેવાના બાકી છે તો કપડાં પણ લઈ લઉં. તો ચલો મળીએ પછી ફ્રેન્ડ્સ. અને વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.